Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. એટલે બોર્ડ છે, મહેનત કરો, એના પછી અગિયાર બાર સાયન્સ મહેનત કરો, પછી જલસા કરો. ત્રણ વર્ષની કોલેજ પતે પછી ખંજવાળતા હોય, હવે શું કરશું? તો કે તલકાલી નોકરીની તૈયારી થઈ રહી, હવે તૈયારી. ચલો, હવે કઈ કઈ સરકારી નોકરી મેળવી શકાય? જો સરકારી નોકરી મેળવવા માટે આપણી પાસે ત્રણ ઓપ્શન હોય છે. ધોરણ દસ પછી લઈ શકાય છે, ધોરણ બાર પછી અને ગ્રેજ્યુએશન પછી. તો આપણે વાત કરીએ કે ધોરણ બાર પછી ગુજરાત સરકારમાં આમ ખૂબ પ્રખ્યાત નોકરીઓ ગણાતી હોય, અથવા તો જેમાં ક્રેઝ હોય, અથવા તો જેની મોટી મોટી દસ દસ હજારની જાહેરાતો બહાર પડતી હોય, એવી એક નોકરી છે ધોરણ બાર પછી POLICE CONSTABLEની, અને બીજી છે VANRAKSHAKની. આ ગુજરાત સરકારમાં બે પરીક્ષાઓ છે જે ધોરણ બાર પછી અઢાર વર્ષથી વધારે ઉંમર હોય, ધોરણ બાર પાસ હો તો તમે POLICE CONSTABLEની પરીક્ષા આપી શકો, સફળતા હો તો બની શકો. અને એવી જ રીતે VANRAKSHAK FOREST GUARDની પરીક્ષા છે. એના સિવાય ધોરણ દસ પછીની નોકરી સ્ટાફ સિલેક્શન કમિશન, જેમ આપણે અહીંયા વર્ગ ત્રણની નોકરી કહીએ એમ કેન્દ્ર સરકારમાં એસએસસી કહેવાય, સ્ટાફ સિલેક્શન કમિશન. એમાં પણ તમે ગુજરાતીમાં પરીક્ષા આપી શકો છો. અહીંયા POLICE CONSTABLE છે, એવી રીતના એસએસસી જીડી એની પણ તમે પરીક્ષા આપી શકો છો. ગુજરાતી ભાષામાં જ હોય છે અને અભ્યાસક્રમ મોટા ભાગનો સેમ હોય છે. આના ઉપર હું આખો એક વિડીયો બનાવવાનો છું કે કઈ કઈ પરીક્ષાઓ કયા લેવલથી આપી શકાય, શું અભ્યાસક્રમ હોય. તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તો જેવો વિડીયો એમાં અપલોડ થશે તરત તમને નોટિફિકેશન આવશે, તમે જોતા રહેજો. કેમ કે એક જ દિવસમાં બધું શક્ય નથી સમજાઈ શકાય, એટલે ધીમે ધીમે થોડું થોડું આપણે સમજતા જશું અને આગળ વધતા જશું. એટલે ધોરણ બાર પછી આપણે POLICE CONSTABLE, VANRAKSHAK કે એસએસસીની પરીક્ષાઓ આપી શકાય. હાઈકોર્ટની પ્યુન છે કે એવી પરીક્ષાઓ પણ આપણે આપી શકતા હોઈએ છીએ. હવે આ પરીક્ષાઓનો અભ્યાસક્રમ શું હોય છે? માની લો કે ઉદાહરણ તરીકે POLICE CONSTABLE આપણે બનવું છે, તમે ધોરણ બાર પાસ થઈ ગયા છો, અઢાર વર્ષની ઉંમર તમારી થઈ ગઈ છે અથવા તો થવા થવા જઈ રહી છે કે ટૂંક સમયમાં અઢાર વર્ષનો થઈ જઈશ, એ તો બાય ડિફોલ્ટ તમે થવાના છો. માની લો કે હવે તમારે પોલીસની જાહેરાત આવી ચૌદ હજારની, તમે એમાં ફોર્મ ભરી દીધું, તો ડાયરેક્ટ નોકરી નહીં મળે, કેમ કે ફોર્મ તો આઠ દસ લાખ ભરાય છે અને લેવાના ચૌદ પંદર હજાર હોય છે. તો શું કરવું એમ? તો એની વાત કરીએ છીએ કે આમાંથી બધાને નોકરી ન મળે એટલા માટે સરકાર પરીક્ષા લેતા હોય. પરીક્ષામાં શું હોય? તો કે એક ફિઝિકલ હોય, દોડ હોય. દોડમાં શું હોય? તો કે તમે પુરુષ છો તમારે પાંચ કિલોમીટર દોડવાનું અને સ્ત્રી છો તો તમારે સોળસો મીટર એટલે દોઢ કિલોમીટર દોડવાનું. એમાં ટાઈમ આપ્યો હોય કે દીકરીઓ સાડા નવ મિનિટમાં પૂરું કરવું અને દીકરાઓએ પચીસ મિનિટ પહેલા પૂરું કરવું. એ થઈ જાવ એટલે એક લેખિત પરીક્ષા આવે કે જેમાં તમારે બસો પ્રશ્ન આવે, એમસીક્યુ ટાઈપના, એક પ્રશ્ન ચાર ઓપ્શન, તમારે જવાબ પસંદ કરવાનો. એ બસો માર્ક્સના પેપરમાં બે ભાગ હોય, પાર્ટ એ અને પાર્ટ બી, જેમાં પાર્ટ એ એંસી ગુણનું હોય, પાર્ટ એ એંસી ગુણનું હોય. એમાં ત્રણ વિષય આવે, ત્રીસ માર્ક્સનું ગણિત, ત્રીસ માર્ક્સનું REASONING અને વીસ માર્ક્સનું ગુજરાતી. ત્રીસ માર્ક્સનું ગણિત, ત્રીસ માર્ક્સનું REASONING અને વીસ માર્ક્સનું ગુજરાતી, ફકરા ઉપરથી જવાબ લખવાનો. એમ કરીને ત્રીસ ને ત્રીસ સાઠ ને વીસ એંસી.
એસી પ્રશ્ન પાર્ટ એ, ત્રીસ પ્રશ્ન ગણિતના, ત્રીસ પ્રશ્ન REASONING ના, વીસ પ્રશ્ન ગુજરાતી ફકરા ઉપરથી જવાબ લખવાના, એમ કરીને એસી માર્ક્સ. પાર્ટ બી છે એકસો ને વીસ માર્ક્સનો આવે, એમાં એકસો વીસ પ્રશ્ન આવે, જેમાંથી બંધારણ અને પંચાયતી રાજ એ ત્રીસ ગુણનું આવે, ભારતનું બંધારણ એટલે તમે દસમા ધોરણ સુધી સામાજિક વિજ્ઞાન જે ભણ્યા હો એ. પછી કરંટ અફેર્સ એટલે રોજબરોજની જે ઘટનાઓ બનતી હોય છે એ, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, આ ત્રણેય ભેગું થઈને ચાલીસ માર્ક્સનું, ચાલીસ પ્રશ્ન આ ત્રણ વિષયમાંથી, કરંટ, વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાન. બંધારણ ત્રીસ માર્ક્સનું, ચાલીસ માર્ક્સમાં આ ત્રણ ટોપિક. ઇતિહાસ, ભૂગોળ અને વારસો એ આપણા પચાસ માર્ક્સના. ઓકે, ઇતિહાસ, વારસો અને ભૂગોળ આ ત્રણે પચાસ માર્ક્સના, એટલે પચાસ ને ચાલીસ નેવું અને ત્રીસ એકસો ને વીસ, આ એકસો વીસ માર્ક્સનું આ થયું. આમ બસો માર્ક્સનું પેપર બને. આ બસો માર્ક્સના પેપરમાંથી જો પેપર સહેલું હોય તો એકસો ચાલીસ ઉપર તમારે લાવવા પડે, એટલે સાઠ સિત્તેર ટકા માર્ક્સ થયા. ઓકે, મધ્યમ હોય તો એકસો વીસ ત્રીસ લાવવા પડે અને અઘરું હોય તો સો એકસો દસ લાવવા પડે. મતલબ કે પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા જેટલા માર્ક્સ તમારે લાવવા પડે. અને એ તમે વ્યવસ્થિત તૈયારી કરો તો એક વર્ષ પછી લાવી શકો છો. મતલબ કે તમે આજથી તૈયારી ચાલુ કરો તો એક વર્ષની અંદર વ્યવસ્થિત આયોજનપૂર્વક તૈયારી કરો તો એક વર્ષમાં તમે આ મુકામ ઉપર પહોંચી શકો છો. એનો મતલબ કે ધોરણ બાર પાસ કર્યા પછી ચાલુ અભ્યાસમાં કોલેજ દરમિયાન તમે એક જ વર્ષમાં સરકારી નોકરી મેળવી શકો છો. આવા હજારો એક્ઝામ્પલ મારી પાસે છે કે જે લોકો કોલેજના પહેલા કે બીજા વર્ષમાં હતા અને પરીક્ષા આપીને સીધા પાસ થઈ ગયા. થઈ શકાય છે. કેવી રીતે થઈ શકાય છે? તો મેં તમને કીધું કે બસો માર્ક્સનું પેપર છે અને આ પેપરના વિષયો તમને આપેલા છે અને આ બધી વસ્તુ તમે નોર્મલી એકથી દસમાં ભણી ગયેલા હોવ એ લેવલનું પૂછાતું હોય છે. VANRAKSHAK ની વાત કરીએ તો એમાંય સામાન્ય જ્ઞાન છે આપણી પાસે, પછી ગણિત છે, ગુજરાતી ભાષા છે અને પર્યાવરણને લગતી બાબતો છે. એ ટોટલ સો પ્રશ્ન આવે છે, એક પ્રશ્નના બે માર્ક્સ હોય, એટલે એમ કરીને બસો માર્ક્સનો સો પ્રશ્ન, એક પ્રશ્નના બે માર્ક્સ હોય છે. હવે આ તો માની લો કે અત્યાર સુધી આપણે POLICE CONSTABLE ને VANRAKSHAKની વાત કરી. પહેલા તલાટી clerk બધું બાર પાસ ઉપર હતું, પણ હમણાંથી એક ગ્રેજ્યુએશન કોલેજ પછી કરી નાખી છે. એટલે કોલેજે તમે બાય ડિફોલ્ટ કોઈ પહેલા બીજા ત્રીજા વર્ષમાં હો તો તમે થઈ જ જવાના છે, નહીં હો તો ત્રણ વર્ષે એ તો થવાનું જ છે. પણ જો અમુક કોમન વિષયની વાત કરીએ કે ધારો કે ગણિત છે, તો ગણિત POLICE CONSTABLEમાં ત્રીસ માર્ક્સનું છે, PSIમાં પચાસ માર્ક્સનું છે, તલાટીમાં વીસ માર્ક્સનું છે, clerkમાં વીસ માર્ક્સનું છે અને એના સિવાયની ગુજરાત સરકારની જેટલી નાની મોટી પરીક્ષાઓ આવે છે એ બધામાં વીસ માર્ક્સનું. એનો અર્થ એવો થાય કે તમારે ગુજરાત સરકારમાં નોકરી કરવી હોય તો ગણિત તમારે ફરજિયાત કરવું પડે, કેમ કે એ બધી પરીક્ષામાં છે. REASONING તો કે POLICE CONSTABLEમાં ત્રીસ માર્ક્સનું, PSIમાં પચાસ માર્ક્સનું, તલાટીમાં વીસમાં, clerkનું વીસમાં, અન્ય જીપી એસએસબીમાં વીસ, એટલે કે REASONING બધી પરીક્ષામાં છે. પછી છે આપણી પાસે સામાન્ય જ્ઞાન, POLICE CONSTABLEમાં એકસો વીસ, PSIમાં સો માર્ક્સનું છે, તલાટીમાં સિત્તેર માર્ક્સનું, clerkમાં સિત્તેર માર્ક્સનું, બાકીની પરીક્ષામાં સિત્તેર માર્ક્સનું. એનો મતલબ કે સામાન્ય જ્ઞાન તમારે બધી પરીક્ષા માટે કોમન છે, એટલે ગણિત, REASONING ને સામાન્ય જ્ઞાન આમાં કોઈ છૂટછાટ નથી. GUJARATI VYAKARAN ને અંગ્રેજી વ્યાકરણ POLICE CONSTABLEમાં એકમાં નથી આવતું, એના સિવાયની દરેક પરીક્ષામાં હોય છે.
તો એનો અર્થ એવો થયો કે ગુજરાત સરકાર દ્વારા લેવાનારી પરીક્ષા જે તમે બાર પાસ કે કોલેજ પછી આપવાના છો એના માટે તમારે આ ગણિત, REASONING, સામાન્ય જ્ઞાન, ગુજરાતી અને અંગ્રેજી આ પાંચ વિષય વ્યવસ્થિત તૈયાર કરવા પડે. ગણિત તમારે ભણવામાં આવેલું છે, REASONING એક અત્યાર સુધીમાં તમારે ભણવામાં ન આવ્યું હોય, સામાન્ય જ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ, વારસો તમે સામાજિક વિજ્ઞાન ધોરણ છ, સાત, આઠ, નવ, દસમાં જે ભણ્યા હોય એ જ વસ્તુ છે અહીંયા. GUJARATI VYAKARAN તમારે ગુજરાતી આવ્યું જ હોય, અંગ્રેજી વ્યાકરણ આવ્યું જ છે, એટલે નવું તમારે કાંઈ કરવાનું નથી. જે તમે એકથી દસમાં ભણ્યા છો કે અગિયાર બારમાં ભણ્યા છો, ઓકે, એ જ વિષય વસ્તુ તમારે અહીંયા આગળ લઈ જવાની છે, અથવા તો અત્યાર સુધી તમે ભણ્યા છો ને એ બધું ભેગું કરવાનું છે. પણ કઠણાઈ એ છે કે અત્યાર સુધી આપણે ભણવામાં ધ્યાન ન દીધું. આપણે વર્ષ પૂરું થાય એટલે પસ્તી ભેગી કરીએ અને વર્ષ પતે એટલે પસ્તી વેચી દઈએ, પાસ થઈ ગયા, વાર્તા પૂરી, ફરી નવી ચોપડીઓ ભેગી કરીએ, વર્ષ પૂરું થાય તો પસ્તી વેચી દઈએ છીએ. બિહારમાં અમુક એવા ગામ છે, બિહાર કરીને એક રાજ્ય છે ભારતમાં, ત્યાં અમુક એવા ગામ છે કે ગામમાંથી પચીસ પચીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ લોકો, મતલબ ઘરે ઘરેથી એક આઈએસ આઈપીએસ હોય છે. એનું કારણ શું હોય છે ખબર છે? કે એ લોકો ધોરણ આઠમામાં ભણતા હોય ને બાળક, એટલે એના માતા પિતા એને યુપીએસસીના પેપરોની તૈયારી ચાલુ કરાવડાવે અને દસમા બારમાની પરીક્ષામાં એ લોકો યુપીએસસીની પેપર આપતા થઈ જાય અને કોલેજ પતે ને પહેલી જ પરીક્ષા આપે ને સીધા પાસ થાય. કેમ કે આઠ નવ દસ અગિયાર બાર પાંચ વર્ષ ને ત્રણ વર્ષ કોલેજના આઠ વર્ષનો અભ્યાસ હોય બાળકને. આપણે તો દસમું પતે એટલે બોર્ડ છે, મહેનત કરો, એના પછી અગિયાર બાર સાયન્સ મહેનત કરો ને પછી જલસા કરો, ત્રણ વર્ષની કોલેજ પતે પછી ખંજવાળતા હોય, હવે શું કરશું તો કે તલકાલી નોકરીની તૈયારી થઈ રહી, હવે તૈયારી, ખ્યાલ પડે. એટલે એ લોકો આઈપીએસ ને એવું કરે છે અને આપણે અહીંયા સૌથી છેલ્લામાં છેલ્લી જે પોસ્ટ હોય ને POLICE CONSTABLE, ત્યાંથી ચાલુ કરીએ છીએ. કેમ કે આપણને સમજતા જ આઠ વર્ષ નીકળી જાય છે. એ લોકો ટોપ લેવલની તૈયારી કરે આઈપીએસ, આપણે સૌથી થર્ડ ક્લાસ છેલ્લું લેવલ POLICE CONSTABLE, કેમ કે એની હેઠે કાંઈ છે નહીં, હા, શરૂઆત નોકરી ત્યાં જ થાય છે, એટલે આપણે ત્યાંથી કરીએ છીએ. આપણી કઠણાઈ છે. હું એવું કહું છું કે આઠમા ધોરણના તમારા બાળકના ચોપડા તમે વેચી મારો, હાલો કદાચ વીસ કિલો થતા છે તો વધીને પસ્તીમાં તમને બસો રૂપિયા મળતા છે ને, પણ એના કરતાં એક વીસ રૂપિયાની થેલી લઈ અને એ ભરીને મૂકી દો ઉપર ધોરણ આઠ લખીને. વર્ષે બે વેકેશન આવે, એક દિવાળીનું અને એક ઉનાળું, એ દરમિયાન એને કહેવાનું કે આપણે આ રિપીટ કરવાનું છે ચોપડા, રિપીટ રોજ કલાક બે કલાક ત્રણ કલાક જે મજા આવે એટલું બેસે. નવમું ધોરણ આવે એટલે આઠમાના અને નવમાના બે રિપીટ કરાવો, દસમું ધોરણ આવે એટલે આઠ અથવા તો છ છઠ્ઠા ધોરણથી ચાલુ કરાવો, છ સાત આઠ નવ દસ, પાંચ થેલી જોશે, વીસ રૂપિયાની થેલી આવે, સો રૂપિયાનો ખર્ચો છે.
જો માતા પિતા ખાલી આટલી ધ્યાન રાખે ને તો એ બાળક મફતમાં સરકારી નોકરી લઈ શકે એમ છે. એક જ કામ કરવાનું, છઠ્ઠું ધોરણ પતી ગયું, સાતમું ચાલુ થયું, સાતમાના વેકેશનમાં છઠ્ઠું રિપીટ કરાવવાનું, સાતમું પતી ગયું, આઠમાના વેકેશનમાં છઠ્ઠું સાતમું રિપીટ કરવાનું, અને બાળક કરી લેશે. જે આખું વર્ષ ભણવામાં બાળકને લાગે છે ને એ એક વિષય પૂરો કરતા એને એક દિવસ નહીં લાગે. કઠણાઈ એ છે કે ખાલી બસ આ લિંક થવું જોઈએ, જે આપણે નથી કરતા. અમારો ઘરમાં જગ્યા નથી, અરે ગોયરું કંઈક એક બે જોડી કપડાં ઓછા કરી નાખો, પણ એ પાંચ ચોપડા હાચવીને નાખો. મારી આ વાત ગમે તો એનો અમલ જરૂર કરજો. એક કબાટ લઈ લ્યો, એમાં ચોપડા મૂકતા જાઓ. માતા પિતાએ કાંઈક તો ધ્યાન દેવું પડશે ને. બાળક તો બાળક છે, એ તો નાદાન છે, એને નહીં ખબર પડે, એને તમે કહેશો તો કરી દે, પણ એની અસર પાંચ વર્ષ પછી તમને ચોક્કસ દેખાશે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.